કેનેડામાં અભ્યાસ કરી રહેલા ભારત સહિત અન્ય દેશના લાખો વિદ્યાર્થીઓ માટે ચિંતાજનક સમાચાર મળી રહ્યા છે. કેનેડામાં વિવિધ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓને એવા ઈમેલ મળ્યા છે, જેમાં તેમની પાસેથી સ્ટડી પરમિટ, વિઝા અને શૈક્ષણિક રેકોર્ડ જેવા મહત્વપૂર્ણ દસ્તાવેજો ફરીથી જમા કરાવવામાં આવે. તેમાં આંકડા અને હાજરીનો પણ સમાવેશ કરાયો છે. વિદેશી વિદ્યાર્થીઓ માટે કામ કરતા કેનેડિયન સરકારી વિભાગ ઇમિગ્રેશન, રેફ્યુજીઝ એન્ડ સિટીઝનશીપ અને આઈઆરસીસીની કામગીરીથી વિદેશી વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે, કેમ કે વિદ્યાર્થીઓ પાસે વર્ષની વૈવિધ્યતા ધરાવતા વિઝા છે. આ નિર્ણય એવા સમયે લેવાયો છે જ્યારે આઈઆરસીટીસીની વિદેશી વિદ્યાર્થીઓના પ્રવાહને નિયંત્રિત કરવા માટે પોતાની નીતિઓને કડક બનાવી છે. હાલમાં તે કડક આર્થિક જરૂરિયાતો રજૂ કરી વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર લગામ કસવાનો પ્રયાસ કરી રહ્યું છે. કેનેડામાં અભ્યાસ કરી રહેલા ભારત સહિત અન્ય દેશના લાખો વિદ્યાર્થીઓ માટે ચિંતાજનક સમાચાર મળી રહ્યા છે. કેનેડામાં વિવિધ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓને એવા ઈમેલ મળ્યા છે, જેમાં તેમની પાસેથી સ્ટડી પરમિટ, વિઝા અને શૈક્ષણિક રેકોર્ડ જેવા મહત્વપૂર્ણ દસ્તાવેજો ફરીથી જમા કરાવવામાં આવે. તેમાં આંકડા અને હાજરીનો પણ સમાવેશ કરાયો છે. વિદેશી વિદ્યાર્થીઓ માટે કામ કરતા કેનેડિયન સરકારી વિભાગ ઇમિગ્રેશન, રેફ્યુજીઝ એન્ડ સિટીઝનશીપ અને આઈઆરસીસીની કામગીરીથી વિદેશી વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે, કેમ કે વિદ્યાર્થીઓ પાસે વર્ષની વૈવિધ્યતા ધરાવતા વિઝા છે. આ નિર્ણય એવા સમયે લેવાયો છે જ્યારે આઈઆરસીટીસીની વિદેશી વિદ્યાર્થીઓના પ્રવાહને નિયંત્રિત કરવા માટે પોતાની નીતિઓને કડક બનાવી છે. હાલમાં તે કડક આર્થિક જરૂરિયાતો રજૂ કરી વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર લગામ કસવાનો પ્રયાસ કરી રહ્યું છે.